તમાકુ તમાકુમાં તકલીફ શું હતી તકલીફ એવી હતી કે કોઈ વિકાસ જ નતો આ તમાકુ વિકાસ હતો નહીં બિલકુલ વિકાસ નહી એને ખેડી જ કાઢવાની હતી ખેડી જ રાખવાની હતી ખેડી જ કાઢવાની હતી પણ આ સંપર્ક થયો વિડીયો જોવા ફેસબુકુબર ફેસબુક પર આ ભાઈ ના વિડીયો જોઈ ને એમનો કોન્ટેક્ટ કરીને આપણે એમને માર્ગદર્શન પ્રમાણે એમની દવા વાપરી આપડે તેનાથી મને જોરદાર રિઝલ્ટ મળ્યું છે એનું એમ તમારું કેવી લાગે અત્યારે અત્યારે તમાકુ બહુ જોરદાર છે પહેલાં મને થી ત્રીસ મણનો ઉતારો આવે એવું લાગતું હતું દોર વીઘામાં બરાબર અત્યારે લગભગ થી સો મણનો ઉતારો આવે એવું મને લાગે છે મિત્રો તમે સાંભળી શકો છો આ જે તમાકુ તમે નિહાળી રહ્યો છો એમાં પચ્ચીસ મનનો ઉતારો આવે એવું એમને લાગતું હતું કંઈક તમાકુનો વિકાસ હતો નહીં પણ આપણે ટ્રીટમેન્ટ અમને કરી હાલની તારીખની અંદર સો મણનો ઉતારો આવશે એવું લાગી રહ્યું છે આ દોર વીઘું તમાકુ

એક છે ક્રોપ પરિવર્તન અને બીજી છે પેસ્ટ વર્ગ આ દ્વારા પત્તાની જાડાઈ પ્લસ એનું વજન પ્લસ એનો વિકાસ જોરદાર કામકાજ કરે છે કુકર વર્ગમાં તમને મજા આવી જશે અને બીજી દવા તમે જમીનમાં નાખી જમીનમાં આ દવા જમીનમાં નાખી મિત્રો આ દવા એમને જમીનમાં નાખેલી છે એક છે ભૂમિ પરિવર્તન અને બીજી છે સોઇલ પાવર આ કેટલી વાર દવા નાખી કેટલી વાર એક જ વાર નાખી આપણે ખાલી મિત્રો એક જ વાર આપણી આ વસ્તુ નાખેલી છે અને રિઝલ્ટ તમે જોવો ને તો બે ઘડી જોયા કરે એવું રિઝલ્ટ મળેલું છે ઓકે તો વિડીયો અંદર પહેલી વાર હોય તો લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરી જજો જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને સૌથી પેલા મળે અને મિત્રો એ પણ તકલીફ આવતી હોય તો અમારો સંપર્ક કરો સારામાં સારું રિઝલ્ટ અમે તમને આપીશું ઓકે થેન્ક યુ સો મચ